dhoraji ના પાટણ વાવ ખાતે પોલીસ પેરોલ જમ્પ કરી ભાગતા ફરતા હત્યાના આરોપીને ઝડપી પાડ્યો હતો. પાટણ વાવ મથકના તાબેના ભાડેર ગામમાં જમીનના ઝઘડામાં ચાર જુલાઈ બે હજાર અઢારના રોજ જીવણ સાંગાણી નામના વ્યક્તિનું અપહરણ કરી ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ ગુનામાં અગાઉ ત્રણ આરોપીને રાજકોટ રૂરલ પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો, જ્યારે જુસબ સહિતના અન્ય આરોપી લાંબા સમયથી ફરાર હતા, જેમને પાછળથી પોલીસે પકડી પાડ્યા હતા. ગુજરાત હાઈકોર્ટમાંથી લગભગ અઢી વર્ષ પહેલા અમીર ઇસ્માઇલ સાંધ વચગાળાના જામીન મેળવી ફરાર થઈ ગયો હતો. પાટણવાવ પોલીસે અમીર ઇસ્માઇલ સાંધને રવની ગામના પાટિયા નજીકથી એક પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે પકડી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ સાત જેટલા ગુના નોંધાયેલા છે.
મોડી રાત્રે પાટણવાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી કે એમ ચાવડા અને તેમની ટીમને માહિતી મળેલ કે બે હજાર અઢારમાં જે મર્ડરનો ગુનો છે તેના એક લાંબા સમયથી પેરોલ જમ્પ કરેલા આરોપી અમીન ઇસ્માઇલ સાંદ, જેને પકડવા માટેની ટીમ તૈયાર કરી અને તેઓએ મોડી રાત્રે તેઓને ડિટેન કરેલ છે. આ આરોપી કુખ્યાત હોય અને સોરઠભરમાં ઘણા બધા ગુનામાં વોન્ટેડ હોય અને મર્ડરના ગુનામાં પણ લાંબા સમયથી પેરોલ જમ્પ કરેલ હોય, તેને રાજકોટ ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી અત્રેથી સૂચના થયેલ તે મુજબ પીએસઆઈ પાટણવાવ અને તેમની ટીમે જહેમત કરી અને તેમને પકડી પાડેલ છે. તેમની પાસેથી એક પિસ્ટલ તેમજ સાત જીવતા કાર્ટીસ પણ બરામદ કરવામાં આવેલ છે અને એક રાઉટર તેમજ મોબાઈલ પણ તેમની પાસેથી કબજે કરવામાં આવેલ છે.